ગુજરાતને ફાટક મુક્ત બનાવવાની આ યોજના અમદાવાદના ચાંદખેડાના લોકો માટે સમસ્યા બની છે, કારણ કે ફાટક મુક્ત અભિયાન હેઠળ નાકોડા ચાંદખેડા રેલવે સ્ટેશન પાસે કોર્પોરેશન અને રેલવે વિભાગે અંડરબ્રિજ બનાવ્યો, પરંતુ અંડરપાસ બનાવતી વખતે તોડફોડ કરાયેલા રસ્તાને જેમનો તેમ છોડી દેવાયો. છેલ્લા 2 વર્ષથી રોડની હાલત બિસ્માર બની છે. જો કે અંડરબ્રિજ બનીને શરૂ પણ થઈ ગયો છે. પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી આસપાસના રોડ રસ્તા પણ તૈયાર કરવાની ફરજ સ્થાનિક તંત્રની હોય છે.
વિસ્તાર જ્યાં કોર્પોરેશનમાં આવતું જ ના હોય ને એવો હાલત આ વિસ્તારની છે સાહેબ. અહીંયા રોડ રસ્તાની કોઈ સુવિધા છે જ નહીં. નાકોડા ચાંદખેડા રેલવે સ્ટેશન વિસ્તાર કહેવાય. અહીંયા છેલ્લા 12 મહિનાથી તો આ રોડ જ છે નહીં એમ કહીએ તો પણ ચાલે. અહીંના લોકોના જે ધંધા રોજગાર ઉપર જવામાં જે સાધનોના તોડફોડ થાય છે, પબ્લિક અહીંયા કેટલી હેરાન થાય છે, એ અહીંયા આ કોર્પોરેશનના વિસ્તારમાં ના આવતો હોય ને એ પ્રમાણેનો જ આ વિસ્તાર છે. અહીંયા કોઈ કામ થતા જ નથી, રોડ રસ્તા નહીં, કશું નહીં, કોઈ સુવિધા છે જ નહીં સાહેબ. આ 12 મહિનાથી આ રોડ આ હાલત છે. 12 મહિનાથી તોડી નાખ્યો, હજુ સુધી બનાવ્યો નથી.
રોડ રસ્તા માટે ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે અને અરજી પણ આપવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ હાથ ઉપર લેતું નથી આ કામ રોડ બનાવવા માટેનું. અને અહીંયા પબ્લિકને એટલું હેરાનગતિ થાય છે. ચોમાસામાં તમે જો એટલું પાણી ભરાઈ જાય છે. એ વખતે બી વિડીયો મોકલીને બી રજૂઆત કરી હતી, એ લોકો આવીને બી જોઈ ગયા, પણ હજુ સુધી કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. આ લગભગ 2-2.5 વર્ષથી આ જ પરિસ્થિતિમાં છે.
જે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો એ ઓલમોસ્ટ 1.5થી 2 વર્ષથી છે. ગવર્મેન્ટ એકના બ્રાન્ચનું બીજાના બાત માથે નાખે છે, એટલે પાણીનું ડિપાર્ટમેન્ટ સડકવાળા ઉપર નાખે છે, સડકવાળા જે છે એ ગટર લાઈન ઉપર નાખે છે. એ લોકો એમ કહે છે, અને એ લોકો ગટરવાળા રેલવે ઉપર નાખે છે કે ગટર લાઈન જે છે રેલવે ડિપાર્ટમેન્ટ અંદર આવી ગઈ છે, એ સારું થાય પછી પાણીનું લાઈન આવે, પાણીનું લાઈન આવે પછી રોડની લાઈન આવે. તો આ ઓલમોસ્ટ પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે વરસાદના ટાઈમે તો ઓલમોસ્ટ આ બધું બ્લોક થઈ ગયું હતું, આવવા જવાનું બધું બંધ થઈ ગયું હતું. જો અહીંયા 1.5થી 2 કિલોમીટરનું આખો રસ્તો જે છે એ આખો ખાડો વાળો છે, છોકરાઓ ચાલી શકતા નથી સાયકલ લઈને, અને અહીંયા લોકો આખું ટર્ન લઈને ફરીને જાય છે.
કાયમ જ્યારે વરસાદ થાય છે ત્યારે આખું રોડ બ્લોક થઈ જાય છે ને કોઈ પણ જવા માટે લોકો ચાલીને પણ જાય એવી પોઝિશન રહેતી નથી. હાલ પણ એવું જ છે કે રોડ રસ્તાઓ ખરાબ છે, ફોર વ્હીલ કાઢવામાં ને આવવા જવામાં પ્રોબ્લેમ થાય જ છે કન્ટિન્યુ. ને પ્રશાસનને અમે કેટલીક વાર એપ્લિકેશન કરી છે, ને એનો કોઈ પણ વ્યક્તિ જવાબ આપવા તૈયાર છે નથી. રેલવે કહે છે કે રેલવેના અંડરમાં આવે છે, રેલવે કહે છે કોર્પોરેશનના અંડરમાં આવે છે. કોઈ પણ કાર્ય કરવા તૈયાર નથી.
રોડની 2 વર્ષથી તકલીફ છે. રોડ કાચો છે, બધું છે, ગટરને હિસાબથી ખોદ્યો છે, એનામાં એને સરસ નહીં થયો. હા, એના પછી આ બધું સરકારી અંડરગ્રાઉન્ડ બી બની ગયો છે, તો રોડને એવું એવું છે. હા, અમે ઇન્ટરનેશનલ રોડ પર ફરિયાદ કરી છે બધે સોસાયટીવાળા, એનો કંઈ જવાબ આવ્યો નહીં, નિકાલ અત્યાર સુધી.